તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાએ? સ્વાગત છે તમારું ફરીવાર એક અમારા નવા વ્લોગમાં. તો ભાઈ આજે ફાઇનલી અમારે જવાનું છે ચેતનના સાનલા કરવા.
ચાંદલા કરવા.
તો ભાઈ મસ્ત મજાના થઈ ગયા છે બે રેડી. કાંઈ બોલી નહીં ભાઈ, દાંત કાઢવું જોઈએ.
કાંઈ નહીં, તો આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા અને ફોટોગ્રાફર આવી ગયા છે ને આપણે આપણો અત્યારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. તો ફેમિલી, આજનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. ફૂલ વ્લોગ આજનો અમારો છે ચાંદલાનો, તો જોવાનું બિલકુલ ન ભૂલતા અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા.
તો કાંઈ નહીં ભાઈ, અમે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને ભાઈ અહીંયા અમારે જો ચેતનભાઈના મિત્ર કેમેરો લઈને આવી ગયા છે ને ચેતનભાઈ આવી ગયા છે.
મારા રાજા ઊભા છે,
ભાઈ મસ્ત મજાનું અમારે ગામડાનું વાતાવરણ થઈ ગયું છે કમ્પ્લેટ. ભાઈ અમારે મેડમ જો થઈ ગયા છે મસ્ત મજાના રેડી. તો અમે જઈએ છીએ અહીંયા ભૂતિયા, બાજુમાં જ છે ગામ, કે આઘું છે નહીં.
બાજુનું જ ગામ છે.
તો અમે સાનલામાં જઈએ છીએ ને ભાઈ તમને વ્લોગ કેવો લાગે એ કમેન્ટ કરી દેજો. અને ભાઈ ત્યાં આપણે મળીએ, તમને મસ્ત મજાનું બધું બતાવી કે ભાઈ અમારે આ બાજુ કઈ રીતની સાનલાની વિધિ હોય ને એવું. હા,
તો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં.
તો કાંઈ નહીં, હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને આપણે હવે છે ને બધા તૈયાર થઈને એટલે ધીમે ધીમે નીકળીએ.
ક્યાં થઈ ગઈ એમ
તો ભાઈ અમે આવી ગયા બહાર ને ભાઈ અમારા મામા આવી ગયા છે બે એની ગાડીઓ લઈને બહાર.
લાવ મમ ખાઈએ જા ભાખરી.
અને ભાઈ હવે અમારે જવાનું છે. તો ભાઈ અમારે બધા આવી ગયા છે ને ભાઈ અમારે બડા દોસ્ત ને પપ્પા અમે ઊભા છે. તો ભાઈ અમે બધા હવે બેસી જઈને નીકળીએ. અમારે તો જવાનું છે બેને ટુ વ્હીલ લઈને. તો ભાઈ આપણે ફાઇનલી ક્યાં પહોંચી ગયા?
ફાઇનલી મિત્રો આપણે પગી ગયા છીએ. ક્યાં પહોંચ્યા? એક મિનિટ હું વાત કરી લો થોડુંક, એવું મારે કામ છે.
જો ભાઈ ડ્રાઈવર થઈ ગયા બીજી ને ભાઈ આપણે પહોંચી ગયા છે ભૂતિયા ભાઈ ફાઇનલી.
ભાડાનો વારો હવે તો.
ભાઈ જો બધા હવે ઉતરવા માંડ્યા છે અહીંયાને.
હેલો,
આ છે અમારા ડ્રાઈવર,
એ ડ્રાઈવર નહીં થયો પોતાની માલિક છું ગાડી.
આ છે અમારે ભાણિયાભાઈની માલિક.
ડ્રાઈવર ડ્રાઈવર ન કરતો, કહી દઉં હું તને.
અમારે ડ્રાઈવર છે કે નહીં? જો
ડ્રાઈવર ડ્રાઈવર ન કરતો, રેડી?
આ ગાડીને
વિવાદ થઈ જશે, બ્લોક નો ચડાવતો, કહી દઉં યુટ્યુબમાં વિવાદ થઈ જશે નહીંતર.
હા તો હાલો વિવાદ કરી નાખજો બરોબર. આ અમારે માફી દેવાય ખબર કે માફી નથી માગવાની તારે.
માફી મગાવી પડશે નહીંતર વિડીયોમાં.
ક્યાં છે? હા કઈ જો થોડા પાછા આવો તમે.
આવી જાઓ થાળી.
લઈ લો ટીમ, ચાંદલો કરી નાખો.
કપાળે શ્રીફળે ચાંદલો કરો. કરો. હરિ ઓમ મંગલમ પછી ત્યાં મૂકીને વધાવો.
હાલો
મહાકાય સૂર્યકોટી. હજી એક બેન આવી જાઓ,
દુખણા તો લ્યો, દુખણા તો લ્યો, દુખણા તો લ્યો, વધાવી
દુખણા લઈ લે, દુખણા લઈ લે.
હજી એક આવી જાઓ.
દુખણા. હા, દુખણા લઈ લ્યો એને.
હાલો, બીજા કોણ આવે છે?
સાથી
હા, જાઓ.
હાલો, ચાંદલો કરો ચોખા શ્રીફળે અને કપાળે. બે ચમચે આંગળી લગાડવાની બસ. અંબાર
આની બેટરી ઈ નહીં, આની કાળી બેટરી
શ્રીફળે. હે
મોઢા ઉપર નો મારો.
લાવો, એ થાળી લાવો.
હેઠી બેસ.
હાલો, ચાંદલો કરો.
થોડો કેટો રાખ,
બે પાક વચ્ચે રાખાય ઘડીક, બસ પછી લઈ લેશું.
મંગલમ. હજી એક જણું આવી જાઓ. હા, બાજુને ચાંદલો કર્યો, ઓલી બેનને ચાંદલો કરવાનો. હો, સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ મંગલમ. સદાધર્મ કલ્યાણમ. કપાળા કરજો.
એકનો હેઠો આવે ને એકનો ઊંચો આવે એમ થાય.
વિનાયક પ્રિયા સ્વસ્તિ. હવે વધાવો.
નીચે રહેવા દે તમને થોડો.
દેવ સર્વકાર્યેષુ સર્વદા.
એકનો ઊંચો આવે ને એકનો હેઠો આવે. બસ રાખ નીચે તમને.
પડખે ચાંદલો કરી લ્યો, શ્રીફળે કરી લેવાનો એટલે કપાળ હારા રહે. બસ એમ.
દાદા કપાળ બગડે તે આ ચાંદલો કરવાનો હોય.
આપણે એટલે ને લાંબા થાય, ફોટામાં ન આવે, મને ક્યાં વાંધો.
ફોટામાં આવે ભલે આવે.
કપાળે કરો, ગમે ત્યાં કરો. હાલો, હજી એક બેન આવો,
આ કયું મોઢું કરાવી લો 50 હાનું.
એક બેન હજી આવો. લઈ ગયો ને.
હૃદય કે હીરાની ચૂંદડી.
ભાઈ એમ રેડી હવે. બ્લોગમાં આડો આવી.
કેમ મારતા હોય ટીવી?
તો ફેમિલી અમે આવી ગયા હતા જમવાનું. ભાઈ જમવામાં જો ભાઈ આવું કંઈક હતું ને ભત્રીજો અને ભત્રીજી બે બેસી ગયા અને ભાઈ અમે ત્રણેય ભાઈઓ બેસી ગયા જમવા. તો ભાઈ જમીને અમે હવે નીકળીએ પછી, બરોબર. તો ફેમિલી ફાઇનલી અમે છે ને આવી ગયા હતા ઘરે ચાંદલો કરીને ભાઈ ખેતરનો. ને ભાઈ અત્યારે વાગી ગયા છે કેટલા ખબર, 6:30 જેવું થઈ ગયું છે. ને ભાઈ હું આવી ગયો તો ઘરે. આવી તો અમે 4 વાગ્યાના ગયા હતા, પણ ઘડીક આરામ કર્યો. અને ભાઈ હવે અત્યારે હું આવ્યો છું ધાબા પર, 6, 6:30 થઈ ગયા છે. ને ભાઈ જો આવો કંઈક છે ભાઈ અમારે અત્યારે 6:30નો ગામનો નજારો. ભાઈ અહીંયા જો ભાઈ સૂરજ દાદા હાથમી રહ્યા છે, તો ભાઈ વ્યૂ છે મસ્ત મજાનો. ને ભાઈ અહીંયા છે શીકુડી. ને ભાઈ અમારે પારસભાઈ ને કાકા ને એ બધા જાય છે સુરત. ને ભાઈ હજી અમે 2-3 દી રોકાવાના છે. તો ભાઈ સુરત જાય છે તો હમણાં બસ આવે તો તમને બતાવીએ ને પછી ભાઈ આપણો બ્લોગ અહીંયા આપણે પૂરો કરી દઈશું. કેમ કે ભાઈ આજનો બ્લોગ પછી અહીંયા એન્ડ, પછી મળીએ એક નવા બ્લોગ સાથે. તો કાંઈ નહીં, તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બધા સુરત જાય છે તો ભાઈ બધા એને બસમાં બેહાડી દઈએ આપણે. હજી બસ આવી નથી, પણ બસ આવે એટલે બેહાડી દઈએ બધાને. તો તમે કન્ટિન્યુ રહેજો.